બોટાદમાં વર્ષોથી ઢાંકણીયા રોડ બન્યો નથી તેવી સ્થાનિક લોકો રજૂઆત કરી રહ્યા છે. અહીં રોડની ખસ્તા હાલતને કારણે વાહન ચાલકો, ખાસ કરીને ડિલિવરીના કેસમાં રિક્ષા ચલાવવી ભારે મુશ્કેલ પડે છે. વારંવાર વાહન ચાલકોને વાહનોમાં મોટી નુકસાની, ખખડધજ રોડને કારણે ટાયર તૂટી જવા, જમ્પર તૂટી જવા જેવી ઘટનાઓ બને છે. આ રસ્તા પર આઈટીઆઈ કોલેજ પણ આવેલી છે, ત્યારે વિદ્યાર્થીઓને પણ અવરજવરમાં ભારે મુશ્કેલી પડે છે. તંત્ર જાણે આ રોડને નજરઅંદાજ કરતા હોય તેમ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી, ત્યારે લોકોને માંગ છે કે તાત્કાલિક રોડ બનાવવામાં આવે અને સ્થાનિક રહીશોની મુશ્કેલી દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
સોમાભાઈ કાંગસિયા.
આ કયો વિસ્તાર?
આ ઢાંકણીયા રોડ, કાંગસિયાપરા, આઈટીઆઈ કોલેજનો મેઇન રોડ છે.
અહીંયા રોડની હાલત કેવી?
રોડ તો ખાડા તમે જોવો તો ક્યાંય સાહેબ હાલે એવું જ નથી. અને કાલ પમદી હું ડિલિવરીના કેસને લઈને ગયો હતો ને, સાયકલ ઘોડે આ રિક્ષા ચલાવવી પડે.
તંત્રને રજૂઆત કરી કે કેમ?
તંત્રને રજૂઆત તો આ કેટલી વખત આવી ગયા, મીડિયાવાળા આવ્યા પણ લઈ જાય ઉતારીને સાહેબ, પણ આ ધ્યાન દેતા નથી કોઈ તંત્ર કોઈ.
અધિકારીઓ કોઈ આવે છે કે કેમ?
અધિકારીઓ તો કોઈ આવતા જ નથી.
આપની શું માંગ છે?
અમારે આ રસ્તો સારો થઈ જાય એટલી માંગ છે સાહેબ.
કેટલા વર્ષથી આ રસ્તો ખરાબ છે?
આ લગભગ પેલા એકવાર બન્યો હતો, પણ આ 4-5 વર્ષથી તો આવા નવા ખાડા જ છે. વરસાદે નથી તોય પણ આ રસ્તો સારો નથી.
વાહનને નુકસાન થાય છે ખરું?
વાહનને નુકસાન થાય જ ને સાહેબ, ટાયર ઉતરે છે, જમ્પર તૂટી જાય છે, અવારનવાર ખર્ચા આવે છે.
મારું નામ ઘનશ્યામભાઈ રબારી, બોટાદ.
રોડ રસ્તાને લઈને શું કહેશો?
આ વિસ્તાર ઢાંકણીયા રોડ છે અને કાંગસિયાપરા એરિયા છે. આ રસ્તામાં નકરા ખાડા જ છે, સરિયા દેખાય છે ચોખ્ખા, અને કોઈ તંત્ર ઘણીવાર રજૂઆત કરી છે પણ કોઈ અહીંયા ધ્યાન દેવા આવતું નથી. અમારી એક જ અપીલ છે કે આ રસ્તો અમને સારો કરી દો. વારંવાર એટલું કહેવાનું અમારી અપીલ છે કે અહીંયા કેટલા એક્સિડન્ટ થાય છે, કેટલા કેસ દવાખાનાના એવા આવે છે વારંવાર કે દવાખાને પહોંચી નથી શકતા.
આપની શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે આ રસ્તો અમને સારો કરી દો. અહીંયા આઈટીઆઈ કોલેજ છે બાજુમાં, અહીંયા પબ્લિકનો અવરનવર બહુ હાલવા ચાલવાનું કેટલું છે અને વાહનો ચાલકો છે અને રસ્તો હાવ ખરાબ રસ્તો છે.
સામતભાઈ.
આ કયો વિસ્તાર?
ઢાંકણીયા રોડ, કાંગસિયાપરા.
હું આ રોડ કેવો છે? રોડ કેવો અહીંયા?
રોડ ઢાંકણીયા રોડ માથે બહુ તકલીફ છે માણસો માટે, પબ્લિક માટે. આજથી અમને 40 વર્ષ થયા, 40 વર્ષથી અમારે કોઈ આવી વ્યવસ્થા થતી નથી. અમે નગરપાલિકામાં અરજીઓ દઈ દઈને થાક્યા છે એવી, પણ અમારું કોઈ સાંભળતું નથી. એટલી મહેરબાની કરીને માણસો માટે, નિશાળિયા માટે, માણસો દવાખાનાનું હોય, કોઈ બી પ્રોબ્લેમ હોય કે 20 રૂપિયા લેતા 100 રૂપિયા માણસ ગરીબ માણસો છે, એટલે એ અમારી માટે વ્યવસ્થા.
કેટલા વર્ષથી આ રસ્તો ખરાબ છે?
આ 40 વર્ષથી રસ્તો ખરાબ છે. રસ્તો કર્યો એવો પછી વાહન વ્યવહારથી ભાંગી ગયો છે, અત્યારે હાલવાની પોઝિશન નથી.
આપની શું માંગ છે?
અને આપણી માંગણી એક છે કે રોડ વિસ્તાર મને સારો કરી દો, એ અમારી વિનંતી છે સાહેબ.